નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips ચેનલની અંદર. તો દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર એક નવા વિડીયો સાથે એક નવી કલમ લઈને હાજર છીએ. તો જે મિત્રો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવો કે પ્લીઝ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ, ગુજરાત પ્રોહિબિશન એક્ટમાં કેટલા પ્રકરણો છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની અંદર 11 પ્રકરણો છે. તો તેવી જ રીતે ગુજરાત પ્રોહિબિશન એક્ટમાં કેટલી કલમો છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની અંદર 149 કલમો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની જોગવાઈ પ્રમાણે કઈ કઈ વસ્તુઓ જકાત પાત્ર છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની જોગવાઈ પ્રમાણે આલ્કોહોલિક દારૂ, કેફી ઔષધો, ભાંગ, ગાંજો, અફીણ અને રાજપત્ર દ્વારા જાહેરાત કરાયેલ ઘેન લાવનાર પદાર્થો ઉપર છે જકાત પાત્ર વસ્તુ છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબ નિકાસ કરવી એટલે શું? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબ નિકાસ કરવી એટલે કસ્ટમની હદ ઓળંગ્યા વગર રાજ્ય બહાર લઈ જવું તેને નિકાસ કરવી તેમ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો રાજ્યનો પ્રાદેશિક જળ વિસ્તાર એટલે કેટલું અંતર? તો રાજ્યનો પ્રાદેશિક જળ વિસ્તાર એટલે 12 નોટિકલ માઇલ. ત્યાર પછી જોઈએ તો નશાબંધી અને આબકારી નિયામકની જોગવાઈ કઈ કલમની અંદર કરેલી છે? તો નશાબંધી અને આબકારી નિયામકની જોગવાઈ કલમ નંબર 3ની અંદર છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટના હેતુ માટે નિમાયેલ કલેક્ટરો કોના નિયંત્રણ હેઠળ કામ કરે છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટના હેતુ માટે નિમાયેલા કલેક્ટરો નશાબંધી અને આબકારી નિયામકની હેઠળ છે કાર્ય કરે છે. ત્યાર પછી જોઈએ તો નિષ્ણાંત બોર્ડની જોગવાઈ કઈ કલમની અંદર કરેલી છે? તો નિષ્ણાંત બોર્ડની જોગવાઈ કલમ નંબર 6 એની અંદર છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો નિષ્ણાંત બોર્ડમાં ઓછામાં ઓછા કેટલા સદસ્યો હોય છે? તો નિષ્ણાંત બોર્ડની અંદર ઓછામાં ઓછા 5 સદસ્યો હોય છે. ત્યાર પછી જોઈએ તો નિષ્ણાંત બોર્ડના સદસ્યોનો કાર્યકાળ સમયનો કેટલા સમયનો હોય છે? તો નિષ્ણાંત બોર્ડના સદસ્યનો કાર્યકાળ સમય છે એ રાજ્ય સરકાર ઈચ્છે ત્યાં સુધીનો હોય છે. ત્યાર પછી જોઈએ તો કોઈ વસ્તુ કેફી દારૂ તરીકે વાપરવા યોગ્ય છે કે કેમ તેનો નિર્ણય કોણ કરે છે? તો કોઈપણ વસ્તુ કેફી દારૂ તરીકે વાપરવા યોગ્ય છે કે નહીં તેનો નિર્ણય નિષ્ણાંત બોર્ડ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો વૈદિક બોર્ડની જોગવાઈ કઈ કલમમાં કરેલી છે? તો વૈદિક બોર્ડની જોગવાઈ કલમ નંબર 8ની અંદર કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સરકારે નિયુક્ત કરેલ નશાબંધી અધિકારી અને બીજા અધિકારીઓ કોના નિયંત્રણ હેઠળ કામ કરે છે? તો રાજ્ય સરકારે નિયુક્ત કરેલ નશાબંધી અધિકારી અને બીજા અધિકારીઓ છે પણ નશાબંધી અને આબકારી નિયામકની હેઠળ છે એ કાર્ય કરે છે. ત્યાર પછી જોઈએ તો વિભિન્ન પ્રતિષેધની જોગવાઈ કયા પ્રકરણમાં કરવામાં આવી છે? તો વિભિન્ન પ્રતિષેધની જોગવાઈ પ્રકરણ 3ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમ દારૂ બનાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 12ની અંદર છે દારૂ બનાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમ દારૂ વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો કલમ નંબર 13 મુજબ છે એ ગુજરાત પ્રોહિબિશનની એક્ટની આ કલમની અંદર દારૂ વેચવા પર છે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમ અફીણના ખરીદ વેચાણ તેમજ તેનો કબજો રાખનાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો કલમ નંબર 17ની અંદર છે આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમ સગીરને કેફી પદાર્થ વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો આ કલમ નંબર 18ની અંદર છે સગીરને કેફી પદાર્થ વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમ સરસના ઉત્પાદન અને ખરીદ વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો કલમ નંબર 20ની અંદર છે સરસના ઉત્પાદન અને ખરીદ વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં કોઈ પણ મકાનનો દારૂના પીઠા તરીકે ઉપયોગ કરવા પર મનાઈ ફરમાવે છે? તો કલમ નંબર 22ની અંદર છે એ મકાનનો દારૂના પીઠા તરીકે ઉપયોગ કરવો છે એ મનાઈ ફરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો આરોગ્યના કારણસર કોઈ વ્યક્તિને કેફી દારૂની છૂટ અંગેની દવા સૂચિ એક નકલ સંબંધિત ડોક્ટરે કેટલા સમય સુધી સાચવી રાખવાની હોય છે? તો આરોગ્યના કારણસર કોઈ વ્યક્તિને કેફી દારૂની છૂટ અંગેની દવા સૂચિ સંબંધિત ડોક્ટરે નકલ આપ્યાની તારીખથી 1 વર્ષ સુધી સાચવી રાખવાની હોય છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં કેફી પદાર્થની કોઈ પણ સ્વરૂપમાં જાહેરાત કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 24ની અંદર છે કોઈ પણ કેફી પદાર્થની છે કોઈ પણ સ્વરૂપની અંદર છે જાહેરાત કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ તો અન્ય રાજ્યમાંથી નશો કરીને ગુજરાતમાં પ્રવેશ કરનાર વ્યક્તિ અંગે શી જોગવાઈ કરવામાં આવેલી છે? તો કોઈ પણ વ્યક્તિ બીજા રાજ્યમાંથી નશો કરી અને ગુજરાતમાં પ્રવેશે છે તો આ વ્યક્તિ અંગે અફીણ સિવાય કોઈ પણ કેફી પદાર્થનું સેવન કરીને રાજ્યની અંદર ન પ્રવેશી શકાય એવી જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કેફી પદાર્થ અંગે વખારની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો કેફી પદાર્થની વખારની જોગવાઈ કલમ નંબર 26ની અંદર છે આ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં વૈદ્યકીય કારણોસર કેફી પદાર્થના ઉપયોગની છૂટની જોગવાઈ છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 31ની અંદર છે વૈદ્યકીય કારણોસર કેફી પદાર્થના ઉપયોગની છૂટ કરવાની જોગવાઈ આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો વિદેશી દારૂના વેચાણ અંગે પરવાનો આપવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો વિદેશી દારૂના વેચાણ અંગે પરવાનો આપવાની જોગવાઈ કલમ નંબર 34ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં હોટલને વિદેશી દારૂ વેચવાના પરવાના આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 35 મુજબ છે હોટલને વિદેશી દારૂ વેચવાની પરવાનો આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ વિદેશી એલસી કે પ્રતિનિધિને ખાસ પરમિટ આપવાની જોગવાઈ કઈ કલમની અંદર છે કરવામાં આવેલી છે? તો વિદેશી એલસી કે પ્રતિનિધિને દારૂ માટેની ખાસ પરમિટ આપવાની જોગવાઈ કલમ નંબર 41ની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો સ્વાસ્થ્યના કારણોસર કેફી પદાર્થના સેવનની પરમિટ આપવા માટે અધિકારી નિયુક્ત કરવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો સ્વાસ્થ્યના કારણોસર કેફી પદાર્થના સેવનની પરમિટ આપવા માટે અધિકારીની નિયુક્ત કરવામાં આવે છે. આ અધિકારીની નિયુક્તિની જોગવાઈ કલમ નંબર 40A ની અંદર છે જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ, ધાર્મિક હેતુ માટે દારૂના ઉપયોગના અધિકાર પત્રની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ધાર્મિક હેતુ માટે દારૂના ઉપયોગના અધિકાર પત્રની જોગવાઈ કલમ નંબર 45ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ, વિદેશમાંથી આવેલા મુલાકાતીઓને એકી સાથે કેટલા દિવસની વિદેશી દારૂની છૂટ અપાય છે? તો વિદેશમાંથી આવેલા મુલાકાતીઓને એકી સાથે એક અઠવાડિયા સુધીની છે વિદેશી દારૂની છૂટ આપવાની જોગવાઈ છે. ત્યાર પછી જોઈએ, વિદેશીઓને વધુમાં વધુ કેટલા સમય માટે વિદેશી દારૂની છૂટ મળી શકે છે? તો વિદેશીઓને વધુમાં વધુ એક મહિના સુધી છે વિદેશી દારૂની અપીલ કરી અને એક મહિના સુધી છે છૂટ મેળવી શકે છે. ત્યાર પછી જોઈએ તો વિદેશી મુલાકાતીઓને વિદેશી દારૂનો પરવાનો આપવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો વિદેશી મુલાકાતીઓને વિદેશી દારૂનો પરવાનો આપવાની જોગવાઈ કલમ નંબર છે 46ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ, વચગાળાની પરમિટ વધુમાં વધુ કેટલા સમય માટે આપી શકાય છે? તો વચગાળાની પરમિટ વધુમાં વધુ 2 મહિના સુધી છે આપી શકાય છે. ત્યાર પછી જોઈએ, ગુજરાત પ્રોહિબિશન એક્ટ કઈ કલમમાં પરવાનો રદ કરવાની જોગવાઈ છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 45ની અંદર છે કોઈ પણ પરવાનો રદ કરવાની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કોઈ પણ ઔષધમાં આલ્કોહોલનું પ્રમાણ કેટલા ટકાથી વધુ હોવું જોઈએ નહીં? તો કોઈ પણ ઔષધની અંદર આલ્કોહોલનું પ્રમાણ 12%થી વધુ હોવું જોઈએ નહીં. ત્યાર પછી જોઈએ તો મહુડા અંગેની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો મહુડા અંગેની જોગવાઈ કલમ નંબર 60ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ 61 શેના પર નિયંત્રણ મૂકે છે? તો ગુજરાત પ્રોહિબિશનની એક્ટ છે એક્ટની કલમ છે 61 એ કાકવી પર છે નિયંત્રણ મૂકે છે. ત્યાર પછી જોઈએ તો ગાંજો કે ભાંગનું વાવેતર અને ખરીદી કે વેચાણ કઈ કલમ હેઠળ છે સજાપાત્ર ગુનો બને છે? તો ગાંજો કે ભાંગનું વાવેતર કરવું કે ખરીદી કે વેચાણ કરવું તે કલમ નંબર 65 મુજબ છે એ ગુનાપાત્ર છે બને છે. ત્યાર પછી જોઈએ, ભાંગ અને ગાંજાના ગેરકાયદેસર આયાત નિકાસ માટે વધુમાં વધુ કેટલા વર્ષની કેદની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કોઈ પણ ગાંજો કે ભાંગનો ગેરકાયદેસર આયાત કરવું કે નિકાસ કરવું તે માટે વધુમાં વધુ 3 વર્ષની છે કેદની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ, પરવાના વગર દારૂ પીવો તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો પરવાના વગર દારૂ પીવો તે કલમ નંબર 66B મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ, ગેરકાયદેસર અફીણની આયાત કરવી તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ગેરકાયદેસર અફીણની આયાત કરવી તે કલમ નંબર 66A મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો દારૂનું પીઠું ખોલવું તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો દારૂનું પીઠું ખોલવું તે કલમ નંબર 68 મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો મહુડાના ફૂલની ગેરકાયદેસર આયાત કે નિકાસ કે પછી સંગ્રહ કરવો તે કઈ કલમ હેઠળ છે એ ગુનો બને છે? તો મહુડાના ફૂલની ગેરકાયદેસર આયાત કરવી કે નિકાસ કરવી કે પછી તેનો સંગ્રહ કરવો તે કલમ નંબર 69 મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી કેફી પદાર્થ અંગેની જાહેરાત આપવી તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો કોઈ પણ કેફી પદાર્થની અંગેની જાહેરાતો આપવી તે કલમ નંબર 73 મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમ ગુનાની કોશિશ તેમજ મદદગારીને મૂળ ગુના જેટલી જ સજાની જોગવાઈ કરે છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 81 છે તે ગુનાની કોશિશ તેમજ ગુનાની અંદર છે મદદગારી કરવી તે મૂળ ગુના જેટલી જ સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં કાવતરા માટે શિક્ષાની જોગવાઈ કરવામાં આવી છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 83ની અંદર છે એ કાવતરા માટે છે શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં જાહેરમાં દારૂ પીને અશિસ્તભર્યું વર્તન માટે સજાની જોગવાઈ કરવામાં આવી છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 85(1)ની અંદર છે જાહેરની અંદર દારૂ પીને અશિસ્તભર્યા વર્તન કરવું તેના માટે છે સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો દારૂના ઉપયોગ માટે જો ડોક્ટર ખોટું ચિકિત્સા પત્ર આપે તો કઈ કલમ હેઠળ છે ગુનાપાત્ર છે અને કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કોઈ પણ ડોક્ટર દારૂના ઉપયોગ માટે છે ખોટું ચિકિત્સા પત્ર આપે તો કલમ નંબર 88 મુજબ છે 6 માસની કેદની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં ત્રાસદાયક ઝડતી કે ધરપકડ માટે સંબંધિત અધિકારી માટે સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 95ની અંદર છે ત્રાસદાયક ઝડતી કે ધરપકડ માટે છે સંબંધિત અધિકારી માટે છે સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં ધરપકડ કરાયેલ વ્યક્તિને નાસી જવામાં મદદ કરવા માટેની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કોઈ પણ વ્યક્તિને ધરપકડ કરેલી હોય અને તેને નાસી જવાની અંદર મદદ કરવા માટે ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 97ની અંદર છે સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી આબકારી જકાતની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો આબકારી જકાતની જોગવાઈ કલમ નંબર 105ની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ, જકાત ભર્યા વગર કેફી પદાર્થની આયાત કે નિકાસ કરનાર સામે કઈ કલમ હેઠળ સહી કાર્યવાહી કરવામાં આવે છે? તો જકાત ભર્યા વગર કેફી પદાર્થની આયાત કરવી કે નિકાસ કરવી, આ નિકાસ કરનાર વ્યક્તિ સામે કલમ નંબર 108 મુજબ સહી કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો આ અધિનિયમ હેઠળ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ વધુમાં વધુ કેટલો દંડ કરી શકે છે? તો આ અધિનિયમ હેઠળ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ વધુમાં વધુ છે 3000 રૂપિયાનો છે દંડ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં સહ આરોપીને માફી આપવાની જોગવાઈ છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ નંબર 116 એની અંદર છે સહ આરોપીને છે માફી આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં નશાબંધી અધિકારી કે પોલીસ અધિકારીને વગર વોરંટે પકડવાની સત્તા આપવામાં આવેલી છે? તો કલમ નંબર 126 મુજબ છે નશાબંધી અધિકારી કે પોલીસને વગર વોરંટે પકડવાની સત્તા આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની કઈ કલમમાં કલેક્ટર કે નિયામકને અપીલ કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ નંબર 137 મુજબ છે કલેક્ટર કે નિયામકને છે અપીલ કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ, આ અધિનિયમ હેઠળ નારાજ વ્યક્તિ કેટલા દિવસમાં કલેક્ટરને છે અપીલ કરી શકે છે? તો આ અધિનિયમની હેઠળ છે નારાજ વ્યક્તિ 60 દિવસની અંદર છે કલેક્ટરને અપીલ કરી શકે છે. ત્યાર પછી જોઈએ, ગુજરાત પ્રોહિબિશન એક્ટમાં જરૂરી અધિનિયમો, જોગવાઈઓ કે નવા કાયદા કોણ બનાવી શકે છે? તો ગુજરાત પ્રોહિબિશન એક્ટની અંદર જરૂરી અધિનિયમો, જોગવાઈઓ અને કાયદાઓ છે રાજ્ય સરકાર બનાવી શકે છે.
ત્યાર પછી જોઈએ તો આ અધિનિયમ હેઠળ લીધેલ પરવાનગી મુદતનું વર્ષ ક્યારે પૂરું થાય છે? તો આ અધિનિયમ હેઠળ લીધેલી પરવાનગી મુદતનું વર્ષ 31મી માર્ચે પૂરું થાય છે. ત્યાર પછી જોઈએ તો લોહીમાં આલ્કોહોલનું કેટલું પ્રમાણ હોય તો તે વ્યક્તિએ દારૂ પીધો છે તેમ માનવામાં આવે છે? તો લોહીની અંદર આલ્કોહોલનું 0.05% પ્રમાણ હોય તો તે વ્યક્તિએ દારૂ પીધો છે તેવું માનવામાં આવે છે. તો દોસ્તો, આ હતા ગુજરાત પ્રોહિબિશન એક્ટનો આપણે વિડીયો જોયો. તો દોસ્તો, આવા નવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો તથા વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો દોસ્તો, જેટલા પ્રમાણમાં વિડીયો જોવાય છે એટલા પ્રમાણમાં લાઇક અને કોમેન્ટ નથી મળતી, તો પ્લીઝ લાઇક અને કોમેન્ટ કરો તથા વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. આભાર.